શાંતિથી બેઠેલા સિંહ સાથે વિડીયો ઉતારી સિંહોની પજવણી કરનારા બંને શખ્સો આખરે ઝડપાઈ ગયા છે. આ રીલ્સ સોશિયલ મીડિયામાં વાયરલ થયા બાદ ધારીના DCF અને વન વિભાગના ટોચના અધિકારીઓએ વન પ્રેમીઓને અપીલ કરેલી કે આ શખ્સનો ક્યાંય પતો મળે તો જણાવજો. આખરે આ બંને શખ્સો કે જેનું નામ રોહિત હીરાલાલ રાજપૂત અને તેજસ રાજેન્દ્ર પરમાર છે, તે બંને અમદાવાદના નરોડા ખાતેથી ઝડપાઈ ગયા છે. આ એક સંગીન અપરાધ છે. સિંહોને છંછેડવા એ જોખમી પણ છે. તો જે લોકો સિંહના પ્રેમી છે, જે લોકો ગીરના પ્રેમી છે, એમણે હંમેશા આવી પ્રવૃત્તિઓનો જોરદાર વિરોધ કરવો જોઈએ અને વન વિભાગે તેની સામે એક્શન લેવા જોઈએ.
આસપાસના કેટલાક લોકો જે વારંવાર આવી કુચેષ્ટા કરે છે, એમણે સમજી લેવાની જરૂર છે કે આ એક સંગીન અપરાધ છે. સિંહોને પજવવા, સિંહોની ઉપર લાઇટ ફેંકવી અને સિંહોને પરેશાન કરવા એ દંડનીય અપરાધ છે. એમાં જેલની સજા પણ થઈ શકે છે. અને આપણે અગાઉ જોયું છે કે ઘણા બધા સેલિબ્રિટીઝ પણ આવા દંડ ચૂકવી ચૂક્યા છે. અને માત્ર દંડની જ વાત નથી, સિંહ ખુખાર પ્રાણી છે. જ્યારે એ જંગલના વિસ્તારની આસપાસથી પસાર થતા હોય ત્યારે એમના મૂડ કેવા છે, એમના દિમાગમાં શું ચાલી રહ્યું છે, આનો ક્યારેય અંદાજ આવી શકતો નથી. આવી પરિસ્થિતિમાં તમે જ્યારે એમની નજીક જાઓ ત્યારે ક્યારેક સિંહો હુમલા પણ કરી બેસે છે. અને એવું નથી કે આવા બનાવો બન્યા નથી, ગીરની આસપાસ આવા ઘણા બનાવો બન્યા છે. ગીરની સાથે રહેતા ગીરના લોકો ટેવાઈ ગયા છે અને ઘણા બધા લોકો સિંહની પ્રકૃતિને બરાબર જાણે છે. તમે આ કિસ્સામાં જુઓ કે સીમ વિસ્તારમાં સાંકડી શેરીમાં સિંહ જ્યારે સામે આવે છે ત્યારે એક બાઇક સવાર બરાબર જાણી જાય છે અને એ રસ્તો છોડી દે છે. પરંતુ ઘણા લોકો આ વસ્તુને સમજતા નથી. સિંહ જ્યારે સામે હોય ત્યારે એમના ઉપર લાઇટ ફેંકવી ના જોઈએ, પરંતુ જ્યારે ઘણા બધા કિસ્સામાં સિંહો સામે આવી જાય ત્યારે મોટા ભાગના લોકો સિંહોને જોવાનો મોહ છોડી શકતા નથી અને સિંહો ઉપર ડીપર કરે છે, એમની ઉપર ટોર્ચનો પ્રકાશ ફેંકે છે. આપણે જ્યારે ગીરની આસપાસ રહેતા હોઈએ અને સિંહ આપણું આભૂષણ હોય તો આપણે તો કમસે કમ સમજવું જોઈએ કે સિંહોનો પ્રકૃતિ કેવી છે, એમને શું ગમે છે, શું નથી ગમતું. અને હવે આ એક બહુ મોટી મજબૂરી છે કે સિંહોએ માનવ વસાહતની આસપાસ રહેવું પડે છે, કારણ કે જંગલોનું સંકોચન થઈ ગયું છે અને સિંહો માનવ વસાહતની બિલકુલ નજીક આવી ગયા છે. પરંતુ મોટાભાગે એ લોકો ઉપર હુમલા કરતા નથી, એ પોતે તો લોકોને ઘણા બધા કિસ્સામાં રસ્તા આપી દેતા હોય છે. આ કિસ્સામાં પણ તમે જુઓ કે રોડ ઉપરથી સિંહ પસાર થાય છે અને નજીક જ આટલા બધા વાહન ચાલકો છે, પરંતુ સિંહના દિમાગમાં એવું ક્યાંય લાગતું નથી કે દોડી અને હુમલા કરે. દીપડા હોય તો વાત અલગ છે, પરંતુ મનુષ્યનો સ્વભાવ જુઓ, અહીંયા સિંહ પરિવાર પોતે શિકાર આરોગે છે અને તેમને પજવવામાં આવે છે. તો આવા બનાવો એ ગીરની શોભા માટે એક મોટો સવાલ સર્જે છે. અને હમણાં જ આપણે જોયું કે તિરુપતિ ઝૂમાં સિંહ સાથે સેલ્ફી લેવાના ચક્કરમાં એક યુવાન એ જે પાંજરામાં કૂદે છે અને પછી શું બને છે એ આપણે બધા જાણીએ છીએ. તો આપણે આ ખુખાર પ્રાણીઓની મર્યાદા જાળવવી જોઈએ. અગાઉ પણ રવિન્દ્ર જાડેજાએ જ્યારે સિંહો સાથે સેલ્ફી લઈ અને ફોટો સોશિયલ મીડિયામાં મૂક્યા હતા ત્યારે એમને 20,000 રૂપિયાનો દંડ થયો હતો.